લોકસભાની ચૂંટણી હવે ટાણે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને આ સમયમાં તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પોતપોતાના પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. આ વખતે ગુજરાતમાં આમ આદમી પાર્ટી ઇન્ડિયા એલાયન્સનો હિસ્સો છે, તેના કારણે તેમને ગુજરાતમાં માત્ર બે જેટલી બેઠકો જ મળી છે, જેમાં એક ભાવનગર બેઠક અને બીજી ભરૂચ બેઠક. અત્યારે ભરૂચ બેઠક પર આમ આદમી પાર્ટીનો જબરજસ્ત ફોકસ છે અને આને જ લઈને આમ આદમી પાર્ટીના નેતાઓના ધાડે ધાડા છે તે ભરૂચ બેઠક ઉપર ઉતારી દેવામાં આવ્યા છે. પછી તે pravin ram હોય, ishudan gadhvi હોય કે રાજૂ કરપડા હોય, એ તમામે તમામ દિગ્ગજ નેતાઓ છે હાલ chaitar vasavaના સમર્થનમાં પ્રચાર પ્રસાર કરતા દેખાઈ રહ્યા છે. આ દરમિયાન રાજૂ કરપડા ફરી એકવાર આક્રમક મૂડમાં જોવા મળ્યા. શું કહી રહ્યા છે રાજૂ કરપડા, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓ કરી લેવામાં આવી છે. કોંગ્રેસે પણ પોતાના 24 જેટલા ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. ભારતીય જનતા પાર્ટીએ પણ 26 જેટલા ઉમેદવારોના સત્તાવાર નામની જાહેરાત કરી દીધી છે અને આમ આદમી પાર્ટીએ પોતાના 2 જેટલા ઉમેદવારના નામની જાહેરાત કરી છે, જે ઇન્ડિયા એલાયન્સના હિસ્સા હોવાથી આ વખતે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં 2 સીટ પ્રાપ્ત થઈ છે, જેમાં એક ભાવનગર સીટ અને બીજી ભરૂચ સીટ. આ દિવસોમાં આમ આદમી પાર્ટીનો ફૂલ ફોકસ છે ભરૂચ સીટ પર. ભરૂચ સીટ પર chaitar vasava જે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય છે, તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને તેમના સમર્થનમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi હોય કે પછી આપ નેતા pravin ram કે પછી આપ નેતા રાજૂ કરપડા હોય, એ તમામે તમામ છે અલગ અલગ જિલ્લાઓમાં chaitar vasavaના સમર્થનમાં પ્રચાર પ્રસાર કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આવી જ રીતે ગઈકાલે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભાદી ગામમાં ખેડૂત નેતા રાજૂ કરપડા છે તેમના દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો અને આ પ્રચાર પ્રસાર દરમિયાન તેમણે વાત કહી છે કે આ ચૂંટણી બાળકોના ભવિષ્ય સાથે જોડાયેલી છે અને તેમણે એવી પણ વાત કહી છે કે આ રાજકીય નેતાઓ છે સત્તા પક્ષના, તેમના દ્વારા ધર્મના નામે લડાવીને મૂડીવાદીઓના હાથે આ દેશ સોંપવાનું કાવતરું કરવામાં આવી રહ્યું છે. તેમણે અલગ અલગ બાબતોને લઈને પ્રહાર કર્યા હતા અને ત્યાં હાજર જે જનસભામાં લોકો હતા તેમને પણ આહવાન કર્યું હતું. પહેલાં તો રાજુ કરપડાએ શું પ્રહારો કર્યા છે તે સાંભળી લો.
આ ચૂંટણીનું પરિણામ આપણા બાળકોનું ભવિષ્ય નક્કી કરશે. આ ચૂંટણીનું પરિણામ જે લોકો ફેંકવા નીકળ્યા છે, વાહિયાત વાતો કરવા નીકળ્યા છે અને ધર્મના નામે મૂડીવાદી લોકોની સામે આ દેશને લૂંટાવવા નીકળ્યા છે, એના ગાલ પર તમાચો મારવા માટેની ચૂંટણી છે. આપણે જ બધાએ સાથે મળી અને મેં જે પહેલા પણ વાત કરી કે અહીંયા જે તમને નાના નાના બાળકો દેખાય છે, જે આપણે આ સામે ઝૂંપડપટ્ટી દેખાય છે, જો આપણે એ વખતે 2 દિવસ 5 દિવસ માટે ભજીયાની લાલચમાં આવ્યા, ગાંઠિયાની લાલચમાં આવ્યા કે પૈસાની લોભ લાલચમાં આવ્યા, તો આપણા બાળકોનું ભવિષ્ય કાયમ માટે આપણે વેચી દેવાના છીએ. ખરેખર બાળકનું ભવિષ્ય વેચવું છે?
જ્યારે કોઈ ગાંઠિયા લઈને આવે, ભજીયા લઈને આવે ને ક્યાંક મત આપી દ્યો, ત્યારે એને ઘર બહાર કાઢાય, ગામ બહાર કાઢીને કહેવાય કે અમારા બાળકોના ભવિષ્યનો સોદો અમે નહીં કરીએ. હવે આ લડાઈ અમે પોતે લડીએ છીએ, અમે પોતે ઉમેદવાર છીએ, અમે પોતે દિલ્હી પહોંચવાના છીએ. ચૈતર વસાવાનો અવાજ આ ગરીબોનો અવાજ છે, ચૈતર વસાવાનો અવાજ આ બાળકોનો અવાજ છે, ચૈતર વસાવાનો અવાજ સામે બેઠેલી મહિલાઓનો અવાજ છે અને ચૈતર વસાવાનો અવાજ ગુજરાતના રાજકારણમાં પરિવર્તન લાવવા માટેનો અવાજ છે. જ્યારે
આ હતા આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડા. તેમના દ્વારા જે શિક્ષણની બાબત હોય, બાળકોના ભવિષ્ય સાથે જોડાયેલી આ મહત્વની ચૂંટણીની વાત હોય, તેમજ આગામી સમયમાં જે રીતનો આખો માહોલ જામી રહ્યો છે ને લોકો પણ ક્યાંક ને ક્યાંક આ ચૂંટણીમાં સહભાગી બને ને વધુમાં વધુ મતદાન કરે તે માટે પણ તેમના દ્વારા અપીલ કરવામાં આવી છે. તેમજ સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી સામે તેમણે આકરા પ્રહાર કર્યા છે. આને જ લઈને હવે રાજકારણ પણ ગરમાયું છે. અલગ અલગ જગ્યા, નર્મદા જિલ્લા હોય, ભરૂચ જિલ્લો હોય, તે તમામ તમામ જગ્યાએ આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે ગામે ગામ જઈને સભાઓ ગજવી રહ્યા છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને ચૈતર વસાવાનો સાથ સહકાર આપી રહ્યા છે. પરંતુ હવે જોવું રહ્યું કે આગામી લોકસભાની ચૂંટણીમાં આ જે સભાઓ છે, આ પ્રચાર પ્રસાર છે તે કેટલું કારગર નીવડે છે. હવે તમામ રીતે તમામ રાજકીય પાર્ટીના નેતાઓ પણ મેદાને જોવા મળી રહ્યા છે અને તે વચ્ચે તેમણે રાજુ કરપડાએ જે પોતાના નિવેદનમાં એક વાત કહી હતી કે જ્યારે ચૂંટણી નજીક આવે તો ત્યારે ચવાણાના પેકેટ હોય કે અન્ય જે તમામ લોભામણી વસ્તુઓ હોય તેની પાછળ ના દોડતા, પરંતુ એક સમય તમારા બાળકો માટે તમે વિચાર કરજો. એક સૂચક વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આ વખતે મતદારોનું મૂળ શું છે, તેઓ પરિવર્તન ઈચ્છે છે કે પુનરાવર્તન ઈચ્છે છે, તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.